પતંગ આયા પતંગ, સસ્તા પતંગ આયા, કાગળિયા, મેણિયા, ચીડિયા બધા આયા. પીપોળો આયા પીપોળો.
પતંગ વાળો હોય મારા ગલ્લા આગળ તો ઓને વેચવાનું મળ્યું. જવું પડશે એના પાસે. જો કે જ્યાં ગલ્લા આગળ આવીને ઊભા થઈ જાય એને ખબર નહીં હોય કે મારા આ ફિરકીઓ ને પતંગ ને બધું પડ્યું હોય, આ કોણ કોણ વેચશે? જવા દે. પતંગ વાળા ઓય.
ઓ કાકા.
Oh my oh my ઓય.
ઓ કાકા.
આયા.
હા.
આ પતંગ પેલા લઈ જાઓ એ.
અરે હું વેચવા આવ્યો છું ને. મારે શું કરવા તમારા પતંગ?
હે.
હું હા.
એ આ મારી દુકાન આખી ભરેલી પડી હે ને, આ બધા પતંગ ને ફિરકીઓ ને બધું લઈ જાય કે વેચ તું ગોમમાં જઈ.
હા. હા. હું વેચું?
તારે મારા ગલ્લા આગળ આવીને વેચવાનું, તને બીજી કોઈ જગ્યા જ મળતી નહીં.
ભાઈ ગામમાં તો વેચું કે યાર?
ગોમમાં ફરી તું તાર હોય મારા ગલ્લા આગળ નહીં.
કેમ?
ના હોય નહીં.
પણ આ વેચવા આવ્યો છું એનું.
આ તે વેચવા આવ્યો તો લઈ જા, મારા પતંગ લઈ જા પેલા, જા તારા લારીમાં ભરી દે.
એ પીપોળો સાહેબ ખોલી નાખ્યું મારું.
પીપળો વગાડતો જ ના પાવો.
કેમ?
ના હોય મારા ગલ્લા આગળ નહીં.
તો કાકા વેચવા દો કે વેચે તો થાય તમારું?
તું મારા આ તું આ વગાડે તો નાહી દે પીપળો બીપળો બધું હોય મારા ગલ્લા આગળ નહીં હોય, પેલી બાજુ જઈને વગાડ જા.
આ તમારું કરવાના પતંગ વેચવા નહીં?
મારા પતંગ નહીં વેચવાના. ઓવા.
નહીં વેચાતા તમારું?
નહીં વેચાતા, હવે ગલ્લા આગળ આવીને વેચું.
ના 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 વેચાતા દોરડી હારી ટૂંપો ખોકી લઈ મોય ભરી કાઢ્યું નથી.
અમારું કઈ ટૂંકો ખા, તું ટૂંકો ખા ભાઈ, અમારે ફિરકી બધેલી રહી.
તાન હું તો આખા ગામમાં વેચવાનો છું.
હેડવાન કર, હેડવાન કર, મારા આગળ નહીં રહું.
તમારે જે થાય એ કરી લો.
અલ્યા ભાઈ હેડવાન કર કે.
હા તો આગળ જતો રહો, આપણે કોઈ મજા આવે એવું લાગતું નહીં વેચવાનું. ઘણા છોકરો તો પેલો રે ઘર એક જ વેચે.
આ વેચી જા.
સારું તાર ઈ તો નહીં આ વખતે કહેવા.
ના.
એ સારું તાર. પીપળો બીપળો ભાઈ કાઢ્યો છે મારો અહીંથી. આ કેમ લારીએ વળતી નહીં? તો એ લારી લાવ છું આવી શીખર. આલા છે 800 રૂપિયા આલા છે લારીના, તો એ હેતી નહીં મારી ઉછી. ગામમાં જઈને વેચવાય પતંગ. એ પતંગ આયા પતંગ. લોકોએ નેકળી જવા મળે છે. ગામમાં દુકાનવાળા વેચવા જતા નહીં, શું કરવાનું? મારા પતંગ લાવેલા શું કરવાના? હવે દોરીથી ટૂંપો ખાવ તારે કે બધી વેચી માર્યું છે. એ તો કીધું કે એ તો ઠીક વાંધો કોમ જઈને વેચી મારું. કોમ જવા દે મને તો. આ રિક્ષાવાળા ભાઈ આ તો ભાઈ પતંગ લેવાય?
ઓવા.
એ લઈ દો લઈ દો, 5 રૂપિયા સસ્તા સસ્તા.
કેટલા સસ્તા ઈ?
ઘણા સસ્તા છે. મેં અહીંયા લોન, ચીણિયા લોન, જે લેવા હોય લેવાય.
હા. ઓવા, લઈ લઈએ.
લાવો તાર પૈસા જ કાઢો.
શું આ ક્વોલિટીનો ભાવ હો?
કોડીનો ભાવ, કોડીનો ભાવ 200 રૂપિયા.
હા. 200 રૂપિયા?
ઓહો
યાર, મેળ ના પડે યાર.
નહીં પડે મેં તાર ભાઈ આગળ જતા રહો તાન, મને વેચવા દો હવે હો.
નહીં પડે. એ હા.
એ હા લો આગળ જવા દેવા મને તો. પેલા ગલ્લાવાળા વેચવા દા લીધો ને છોકરો કહે કે તો ફટ ને મારા પતંગ બધા વેચાઈ જો. હવે હું પતંગ વળગાવું કે તો કે ફેર મોડે જતું રહેવું છે. આ તો વેચું જ નહીં. દુકાન વાળો મારો છો કાળો બૂટ હતો પણ વેચવા જ જતો નહીં. કાર્યો કાર્યો બજાવો છે પાછો.
વેચવા જતો નહીં. પાછા બોલતા હતા તે દોત એકલા ધક્કા હતા, કાળા કાળા બૂટ હતા, પાછા દુકાનો પહેરે બોલી બા એ હોય વેચતો ના. અરે તારો મોઢો કોક ફેરી લાવલી લગાવ ને ધોળા થો, પાછા કોકને કહેવા આવો. હતા કાળા બૂટ ને પાછા મને કઈ પતંગ ના વેચતો. હા ભાઈ, પતંગ લેવો?
ઓ.
દેશીઓ પતંગ લેવો?
હમ.
હા.
અરે.
આરે લેવો? આ તો પતંગ નહીં, આ તો ભૂઠું છે આ તો.
અરે નહીં.
આર્યો આર્યો પૈસા લાયો? રૂપિયો લાયો? ના, રૂપિયાનો આલુ પતંગ. હાલો, આર્યો આવશે રૂપિયાનો. આમ પતંગ તો આર્યો આલુ રૂપિયાનો, અને તને બીજા બે પતંગ આલે મફત. પણ બધો ગામનો છોકરો છે ને, બધો લઈને મારી દુકાન લારી આવજો લઈને.
હા.
હા, લે આર્યો પતંગ લઈ જા રૂપિયાનો. આ છોકરો લઈને આવજે પાવ. પણ પતંગ લઈને હાંતાઈ ના તો રૂપિયામાં લે એવું કોઈ કહેતો ના પાવ. હો, એ જા તાર લે લો. એ પતંગ આવે પતંગ,
હેડો હેડો, પેલા ભાઈ મફત પતંગ આલી. હેડો હેડો હેડો, પેલા કાકા મફત પતંગ આલી. કાકા પૈસા હાલ તો પતંગ.
પતંગ લેવા દે.
ઓ.
હા, પૈસા.
મને તો પેલા ભાઈએ કીધું ને તે મફત લેવા આવ્યો હું તો પતંગ.
મફત કોઈ આલા પતંગ?
ઓ આ મફત કેમ ના આલું?
કોણ આલા મફત?
આ છોકરા મફત આલ્યું તો જો છોકરો ચલો આવ્યો.
અરે મફત આલ્યો તને? એટલે તો 5 રૂપિયા એક પતંગ આલ્યો. મફત ના આવે ઘેર જતા રહો.
મફત આલ્યો.
હવે હેડો જતા રહો. મફત લેવા આવે પતંગ જો કે મફત. હું 5,000 ના પતંગ લાવે છે, મફત લેવા આવે છે. મારે શું કરવાનું પછી? આ હેરી હેરી ટોટિયા લાવી ધચીલી ધચીને ટોટિયા દુખીને મફત લેવા આવ્યો. લ્યો લ્યો, આગળ જા લ્યો. આ તો છોકરો કેવો છે, આ પીપોળીઓ બંધ થઈ ગયું મને તો.
તું જાને ક્યાં પતંગ પેલા ગુજરાત.
હવે કેટલા એ ઘેર જવા દે, એક તો પાણી બાણી પીવું અને પાછા મહેલામાં વેચું. લ્યો લો. હવે પતંગ આવે છોકરો ખાસો બધો આ બધો મફત આવ્યો હતો. મફત હાલ દો તો પાછા હું ખાઉં. આગળ જા દે. આ પેલા ટોપી વાળા ભાઈ ઉભા લ્યાય. એ પતંગ આ પતંગ
હા, ભણા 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 ભણા, કયા ગામથી આયા તમે?
કેમ આમ નાકોમાં નાકોમાં બોલો છો?
એટલે તમે કયા ગામથી આયા છો એમ કયો.
હું તો છે ઊંઝાથી આવ્યો છું.
અલા, ઉલટાથી આટલા બધા ના આવે. અમારા ગામમાં છોકરો રાડ પાડે, તમે છોકરો બગાડવા તમે આયા છો.
હવે ઉતરેણ આવે તો ભલે છોકરા બગડે.
અહીંયા છોકરા બગડે.
આ મારા પતંગ મેલા છે, છોકરા બગડે
અમારી દુકાનમાં દુકાને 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 પતંગ મળે છે. તમારા આ ગામમાં આવવાનો અધિકાર નથી.
કેમ નહીં અધિકાર?
ના, અધિકાર નથી તમારા આ ગામમાં આવવાનો.
આ તો બધોની જગ્યા છે ભાઈ,
ના ના ભાઈ, ના ના ભાઈ, છોકરો રોડા ના આવતા હો. અમારા ગામમાં અમારા બહુ અમારા ગામમાં પતંગ વેચવાય, અમારા દુકાનોમાં વેપાર થાય અને આમાં તમારા ગામમાં તમે રહો.
કેમ ના આવો? હા હા, તમારા ગામ વાળા તો વેચી, હું તો મારું જ કરવા દો મને.
હા, ના, અમે ઘર્યા થયા તમારા આમાં આવી જવાને તમારા પતંગ ના ઉડાડાય.
તમારે જો આ દુકાન જો આ તમારે
હા, અમારા દુકાન આ રે આપે ના દુકાન, આ બાજુ દુકાન, અમારા દુકાનો કઈ ત્રણ ચાર દુકાનો એ બાર બાર નીકળી દેજો હો, આ બાર આવતા ના હો.
એ દુકાને નહીં વેચવા દઉં, હું તો આમ મહેલામાં જઉં. હા હારું હારું હો, એ હારું, લેવા નહીં પતંગ તમારે?
હા.
એ હારું, તાર નહીં વેચવું હો. હવે શું કરવાનું? પેલા કઈ જો તો પેલા કાળા કાળા દુકાન વાળા હતા, એવાને ના વેચવા દીધા. ઓય, આ તો પેલા નાકોમાંથી અવાજ જ નીકળતો નહીં કે મારા ગામમાં જો પતંગ ના વેચતો, મારી દુકાને ના વેચતો. એ તારી દુકાને શું વેચવા આવ્યો છું? હું તો ગામમાં વેચવા આવ્યો છું. આ તો ગામ તક શીખર શું છે, કોઈ વેચવા જ જતું નહીં. હે મોરે દાદા, પેલો ડોહો ઉભો, એના પાસે જઈને વેચવા છે. એ ભાઈને કેવું પડશે કે કેમ ગોમ આવું છે તમારું? જવા દેજે મને તો આગળ. હા, એ જવા દો, પણ પેલા નાકોમ બોલતા હતા ને, મારી દુકાને પતંગ ના વેચતો. પછી ઓલી વાત સાચી હતી બાપુ, છોકરા પરીક્ષા આવી છે ને, હું વહેલા વહેલા પતંગ લઈને આવતો રહ્યો છું. પણ છોકરા પરીક્ષા આવી, મારો તો જો તે ધંધો જ કરવો છે. જવા દે છે ગામમાં મહેલા પેલા ડોહલા પાસે જવા દે. ડોલું એ છે કે કેમ રોટી રોટી હેડે છે.
આ તાણી યાર, પતંગ વાળો આવ્યો છે. પગ પતંગ કરી આ પડી છોકરા બદના. આ કાન જેટલો નૂંટવા છોકરા વાળી પતંગ નો હેરાન કરે છે, પગ બહાર તો લઈને આયા, જેવું કરવાનું જવા દે. અને પીપુણિયા ના આવ્યો છે ને, પેલા મુઠાઈ ના આવ્યો છે ને. આ તાણી યાર, પતંગ વાળો આવ્યો છે. પગ કરી પતંગ કરી આ પડી છોકરા બદના. આ કાન જેટલો નૂંટવા છોકરા વાળી પતંગ નો હેરાન કરે છે, પગ બહાર તો લઈને આયા, જેવું કરવાનું જવા દે. અને પીપુણિયા ના આવ્યો છે ને, પેલા મુઠાઈ ના આવ્યો છે ને. પક્કાની પતંગ તો નેવા જ પડશે વાળા પાસે ને. અને આ ડોહા જતી આને
પતંગ, આ પતંગ.
પતંગ કાં કા ભાઈ બે જકો ગાય ખા વળી હોય છે.
કાકા, તમે ભાડા તારી આમ તાચી હતા કે ઊંધું કરી એટલે વય આવતો રહ્યો. પતંગ લેવાય પતંગ?
અને તે શું કરવા બોલાયા હતા?
હા, શિયા લેવાય કો?
હા.
શિયા લેવાય?
કાબડો પતંગ છે, કાબડો.
કાબરો?
હા.
આર્યો કાબરો.
ચો કાબડો હોય તો?
સાહેબ, કોઈ કાબરો, ભૂરિયો, તેતરો, જેતરો ને જે જોવે એ મળે આપણા તો.
હું બાવા?
હા.
હું બાવા?
10 રૂપિયા
10 રૂપિયા ની એક કોડી?
એક કોની નહીં, એક જ. 10 રૂપિયાની એક કોની ના આવે પતંગની.
તાન જતા નહીં આવો.
200 રૂપિયાની એક કોની.
200 રૂપિયા એક કોડી?
200 રૂપિયા 20 પતંગ આવે.
20 પતંગ આવો?
હા.
અમારે તો પેલા કોડીઓ પત્તા પત્તા હતી.
પેલા મળતી પણ અત્યારે નહીં મળતી યાર.
તા છોકરો તો
પેલા તો હું રૂપિયા ચાર પતંગ લાવતો, લ્યો પાઈ વાળા.
પાણી વાળા એમાં આજે પેલું એની સોટા ને એનું ત્યાં સોટા સોટા ના ને
તારે શું સોટાડ્યું? આ ટેપો છે સોટાડ્યો, પેલો છોકરો આવે ને સુબાનો, તો આમ ખેંચ્યું એટલે ફાટી ગયું, ટેપ લગાવી. આ મારે વાના પૈસા ઉભા કરવા પડે કે યાર, પૈસા આલા છે મેં વાના.
ત્યારે તો રૂપિયા ને કાન જવાની. હા, તાન
રૂપિયાનો કાકા, રૂપિયા પતંગ ના આવે યાર. મારા પાસે હું લેવાનું રૂપિયા ના લીધો.
મારા પતંગ પણાય ઘરમાં.
પડ્યા વેચવાય
હા, ભાગ કરવા વેચે.
ભાગ ભાગ કરે યાર.
હા,
તારા ગોમ તો શીખે છે આવું હબ્બુ તો કોઈ વેચવા જતું નહીં.
કેવું?
પેલ લખન જો, એક દુકાન વાળો હતો, કાળા કાળા મેચ હતા, આમ દેખાતા નતા, બોલે ને તો દોત એકલા જગતા હતા.
ક્યાં કાના હતા?
આ પેલા રે દુકાન.
નોમ નોમ.
હા, આ જાય પેલા કન દુકાન પેલી ગાંધી ના હતા, અમે કાળા કાળા બેઠા હતા, દોત એકલા જગતા હતા કે હોય ના વેચતું.
હા,
એના કહેતા હતા.
આ પતંગ કે કેવા નાખે ખબર નહીં ને ઈવન તો ઊંઝા પતંગ કે કાણા ના આવે પાછા તાન વેચવા.
કેવા પતંગે કાળા લાવે? એ આમાં તો મય અંધારું અંધારું લાગતું હતું. આ વાય આવે છે નાકમાં નાકમાં બોલતા હતા.
આમ ધંધો કેટલો થાય?
ધંધો થઈ જાય યાર.
કેટલો?
ખાશો તો હું 1000 રૂપિયા તો લઈ જ જઈએ.
1000 રૂપિયા?
ઓહો.
એટલે ચોખ્ખા?
ચોખ્ખા.
માર ભાગ નહીં કરો?
ભાગ.
આપણે બે આખા ગામમાં વેચીએ.
પણ ગામમાં વેચવાની જતા તમારી જવાબદારી વેચો કે ભાઈ.
કોણ ના વેચવા દે?
આ ગામવાળા.
હું વેચતા આવું તાન ગાટે નહીં.
તમે વેચાઓ તો ભાગ આપણો બેનો હેડો.
તાન. તે ભાગ કરો એટલે તમને આવું.
હા, ભાગ ભાગ તમારો.
અડધો અડધ.
અડધો અડધ.
તમારો રૂપિયા 9 રૂપિયા માના.
એવું ના હોય યાર.
તાન.
પોત તારા, પોત મારા.
પોતમાં હું આવવાનું?
એક પતંગ 10 લેવા હતા.
હા.
પોત તમારા, પોત મારા. અને આ દોરડી રહી દોરડી, આ તો 700 700 રૂપિયા ફિરકી છે.
અને કે હા. અને પેલી ડોહીની નહીં, ચાઇનાની?
ચાઇના ચાઇના દોરી યાર ના વેચાય.
હા. ચમ?
ચાઇના દોરી તો પ્રતિબંધ ચાલે છે. હમણાં હાલ ચાઇના દોરી વેચો ને તો લઈ ગયો હમણાં આવીને.
હા ને પછી હા. સોના સોના નહીં ના આટે?
સોના સોના નહીં, એના પર પ્રતિબંધ ચાલે છે, હું નહીં વેચતો.
પનીર આના કે પેન્કું આપું તો નહીં.
ના, એક ક્યાં નહીં, કટકોય રાખતો નહીં.
આની જી ડોહીની
આ આપણે હાદી લુગડો વધવાની.
લોકનો અડવાની એમ કાપી એવું હોય છે તાર.
ઓવે. આ તો અડતા ઘસ અડતા ઘસ ફટ ફટ કાપી નાખે. આમ મેલી નહીં, અડી નહીં, જુ નહીં, અડી નહીં, જુ નહીં, એવી કાપો.
આજુ ને. હા, ના આપણા પાસે ફિરકી જેવી ખબર?
હા.
હજી તો 3 ફૂટ પતંગ ખીચીને કાપી નાખો.
એવી હે?
તાન.
લાવા કે બધી વેચી મારી આપણે બે.
હું ગણવા છોકરા પર બનાવીએ.
તારી હું તમારો ભાગ કરી હેડો યાર, મને વેચો પતંગ તારા ગોમાળા વેચવા દેતા નહીં.
બસ બોલે બડી હેડી નહીં કહેતો.
યાર ના હેલી બસ મને લારીને બહાર દો, પણ પતંગ વેચવા રાખવા પડી મારા.
પતંગ વેચી મને આવું બધા. તાણ.
બધા તો બે જો લારીની જગ્યા કઈ આલું.
હાલ વેચી મારવા જ મેં માર ઘરમાં ઉઠીને જઈને પૈસા નહીં જજો ને.
ના ઉતરે છે નહીં, મારે હાલ યાર ભરવા નહીં પૈસા.
આના ભરવાના
આ પતંગ લાવ્યો ના બાકી લાવ્યો છું હાલ તો.
કઈ જાઉં ઉઠીને જઈને ભરી ગયા.
ના યાર, ઉતરે મારે વાયદો કરેલો.
મજૂરી આંગે પછી તો કયો વેચા દેવાના.
હા, બધા વેચા.
બધા બધા.
લ્યો તમે બે દોડો લારી, હું પતંગ ભેગા કરી નાખું એક બાજુ હો. મારે મેળવા દે એટલે દેખવા કોકનું ના.
બે આવવાનું ચોકણો.
બે ઉવા બે જવાનું.
નાની કરીને આયા પતંગ.
લારી તો ભાડાથી લાવ્યો છું.
કેટલું ભાડું?
ભાડું 700 રૂપિયા લારી ભાડું કર્યું.
તો કોઈ લેવા ના નીકળે મળી.
અરે ગઈ ક્યાં કઈ છે આ પતંગ કેટલા? 5,000 પતંગ છે ને 10,000 લેવાના આવ્યો મને.
અમે 700 રૂપિયા ભાડું.
ઓવે. 800 રૂપિયા ભાડું. બે આ પતંગ ભય પડ્યો, ભાડું લાવો ચાલો. બે જો લારી દે.
ઊંધે જ નહીં પડે કા?
ના પડે, હું નહીં.
એક તો ભાઈ ભાજીને એમ બીજો પાકીટ વાળી હું લેવાનું.
એવું હા ના ભાઈ ગયા તો.
પતંગ લૂંટવા ગયો.
પતંગ લૂંટવા આટલી ઉંમરે પતંગ લૂંટવા જવાય?
તાન. છોકરો નો પીસો આવી ગયા.
એવું છે?
અને અમારા ગામમાં આ પેલા ટાઈમ નતા કરતા કાળા કાળા, એના તો સીધા પતંગ વેચે ખબર?
5 રૂપિયા લઈને હાલ લેવો તો કે. ઓવા. ચલા.
એ પતંગના 20 રૂપિયા લે રે.
20 રૂપિયા લોય એ હું પતંગ વેચી એ કાળા કાળા છે.
તાણ. એમાં એમાં બળી જાય.
બળી જશે આ પૈસા લઈને લૂંટી લૂંટી.
તાણ. હું કદી વાર દુકાન ન્યાવા જ નહીં થતો.
નહીં દાદા, ના જવાય એટલે કાળા કાળા છે, બધું કાળું કાળું વસ્તુ થઈ જાય.
ના. તાણ.
જવાબ નહીં છે બે દો.
ત્યાં બાર તો કાઢો.
બહાર કાઢું. પગ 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 ના આવે પાછો.
તાણ છે. છે તને ગાજી છે ઘરમાં.
ના કે પાછો હાબુ તો ભાઈ જશે, પાછો હાબુ તો ભાઈ જાય.
ખેતી કરો.
એટલી કરું.
એ બાત જવો પેલા.
આમ મેલામ.
અને અમાર મેદાન, અમાર મેદાન,
હા. હા, તમારે મેલામ. હા.
હજી કે પતંગ.
અમાર મેદાન તો કોઈ પચ્યો નહીં આને.
તારે સો લંકા કેમ નહીં આલે?
તો આ ના આને.
તોય નહીં આલે.
તાણ.
તારે તારે હું બધા વેચે મેળાવું.
ગેટ કરાવે ચો આપણા બાકી આણવાય.
ના, બાકી જ નહીં આવે.
તાણ.
બે દોડો તાર ચાલો સીધું કઈ નાખું.
એ બે આવું છે બાજુ આમ.
આ બાજુ બેહો.
કોઈ ના બે આવું.
બી બેહવું પડશે.
તાન.
પતંગ આઘા કરવા પડશે. ભાઈ દેખાય પતંગ?
છે ને? હા.
દેખાય છે? હા હા.
ના દેખાતા એક વાત કહું, તારા પોતે બધી કરે બધા.
ના ના, બરોબર લારી લારી લઈ લાયા છે, એવું કરવા?
ચમ હમણાં બધા કોટી વેચી કાઢ્યા તમારી.
ના, કોટી નહીં વેચતા, તઈ બેસો. હું ચાલુ કરું.
કોઈ બે ઊંધણી એટલી મળે કે.
ઓહો, જવા દઉં.
હા, બે પીપુનું નહીં ના કયો હતા.
પીપોળો. હા, લ્યો પીપોળું બગાવો, ફૂંચ ફૂંચ કરો.
અને આ પેલું આ ભોડું કેટલા વાનું?
કેટલું બોલું?
આની ઉંદેડાનું.
એની બોડું 60 રૂપિયા વાળું.
હા, તે નીચે વેચી મારવું.
60 રૂપિયા. 30 રૂપિયા વેચાતું છે યાર.
ચમ
તાર તમે શરમ આવે ને બોલી. 50 રૂપિયા તો હું લાવ્યો છું.
હા રૂપિયા જા હારવા દે તાન
જવા દઉં, લેવાડો તા. હા, બોલાવો પીપળું બોલાવો.
બોન ઝટ કરું કહું.
હા હા, બોલશે બધું બોલાવે.
અરે ભણવાનું ગુણ જ ગુણા ફેર પાછું.
ના ના પડાય હવે તો. જવા દો, મગાવો.
એ પતંગ ને 3 રૂપિયાના પાંચ પતંગ, 3 રૂપિયા પાંચ પતંગ.
એ એ એ હું બોલ્યો? તું ઉતરવા કહેજે, ઉતરવા કહેજે.
સમ
3 રૂપિયા પાંચ પતંગ આલવા, 10 રૂપિયા એક જ આલવાનું.
પતંગ 10 રૂપિયા એક કીધો તો ના તાન બેટા વાળી
ઓહો ઓહો, 10 રૂપિયા એક, 5 રૂપિયા ત્રણ હાલવાય. હું ભિખારી થવાનું છે?
કને ભીખાઈ જવાનું?
આ પતંગ વેચવા આવ્યો છું ને ભિખારી છે ઘેર જવાનું?
ના ના, પણ હું તો વ્યાજબી ભાવ કર્યો.
ના, વ્યાજબી નહીં, 10 રૂપિયા એક જ.
10 રૂપિયા એ નહીં ના નહીં ના, 15 રૂપિયા એક પતંગ.
હવ હા, એ સારું કહેવાય, એ સારું કહેવાય.
એ આનું કોઈ અવાજ નહીં આવતો.
આવશે કેમ નહીં આવે? 15 કઈ 10 માં લેવાનો.
હા ને હા, અબા દે તને મેનો
હા હો, પીપોળું વગાડો, પીપોળું. હા, ફૂંકો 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 ફૂંકો.
ગોખરો બેસી ગયો હું
તારા એક ફૂંકે બેસતો છે ગોગળો.
તાન. અને આ છે પણી જાય.
એ ફરી તાર ફીટ કરી નાખો યાર, એમની વેચી મારવાનું છે.
વાની ઉંમર થઈ ગઈ તમારા પટેલ તાન
ઉંમર નહીં થઈ, આ નેકડી છે, પેલો છોકરા ફેંદી કાઢ્યું છે. હા ઓહ, એમને ફીટ કરી નાખો.
વાને વાટા નીકળી ગયા ના આગળ.
આજે આવશે નહીં. જવા દો.
એ પતંગ આ પતંગ
હા, પતંગ આયા પતંગ. બોલો બોલો બોલો.
ઉઠણો આવે હું બોલો
ઉધરો તારે ઉધરો આબાય બોલે એક ફૂંકે
તાન મોટા અવાજ જ નહીં કરતો તાન.
એવું ત્યાં કહેજે. હળવા હળવા ફૂંકો એટલે ફૂંકતા ફૂંકતા. હા,
અરે પા પીપળો વાળા આયા, આ તો પતંગ વાળા ડોહા પતંગ વેચવા આયા. અલ્યા, મોનું કુમા સમજાવવા પડશે નકા. અલ્યા, આ લંગડો તો હવા વાળો. અલ્યા, આવું કઈ લાડીને બેઠો? અલ્યા, હમ પાણી જવું પડશે. આવું કરો તો
15 ના એક પતંગ, 15 એક પતંગ.
અને આ કઈ લાયા બધું આવ્યું? એ પેલા ડોહાન ખરાબ કરશે તો એ તારે તો ઉતરો ને તો પગ પાછો તો કાલ પતંગ ઉડાડો લૂંટતો લૂંટતો પાછા હવે ઉભા થઈ ગયા પાછા.
કોણ આવ્યું? કોણ ખરાબ કરા? કોણ ખરાબ કરા? ભાગ કને છે જામ
પતંગ લેવા આયા પતંગ?
ભાગ
અરે આ ડોહા ખરાબ ખરાબ થઈ ગયો, આનો ભાગ કરે તો તારે ડોહા એક વાત કહું, આ વાહન લારીમાં ભય ઉતારે અને હથી પાછા વળવાનું કરો.
જાવ. હા હા,
આ મહેલા તો જતા જ ના.
જાઓ.
કેમ
આ મહેલા વાહન જેવા જેવા બીજા બે ત્રણ બધી તાર લારી વેચવી પડશે.
હું બેઠો ને કોણ વેચાવા
આ યાર બધી જવાબદારી હોવાની છે યાર.
અલ્યા, આ તો છોય બેઠો છે અને તાર પતંગ એક લઈને મારે કેવું મોને.
આ અરે પતંગ વેતરવા આવી તો મેં એવાનો અડધો ભાગ કર્યો છે ને, અરે પતંગ બધા વેતરવા બધા.
હા,
કીધું
એવું છે?
તાર
10 રૂપિયા ત્રણ પતંગ નતા કીધા?
હાર તો
10 રૂપિયા એક એક.
10 રૂપિયા એક, મેં તો 15 રૂપિયા ભાવ મેં એક પતંગ
હારું હારું હેડો.
હો હા હારું.
હા, આ તો તમે કીધું, તારા ડાચા ઉપર મને દયા આવી ગઈ
કીધું નહીં.
હા
એટલે કીધું. ના મોનો તો
દાતા પણ અમે ધંધો કર્યો છે નીચે બનાવે, નીચે બને જ નહીં બધા.
ના ના.
નીચે બસાય તમારા ગામના યાર.
તા
હા હા વેચો. હા હા હા, વેચો.
વાગા કી વાત તું ને આપણે એક વાત કહું.
હા.
ઓય ઓય, ઉભા ઉભા રાજો, એક વાત કહું. કાળું મોઢું અને કાળી સકટ અને કાળું મહિન્યું કેવું નાખશે?
તમે પેલા તમે હારા લાગશે.
કોણ?
હા, બુઢિયા જેવા લાગો છો.
એ તોડી નહીં નાખવાનું,
બસ.
પણ એમ નહીં કે
તોડી આ તો તાર વેચવાનું છે, વેચવાનું છે.
આ તો પહેરીને બેહારો એટલે પતંગ વધારે વેચો.
આટા તારે નીચે બળો તો એના લીધે
અમે કોઈ રીસે બતા નહીં તો તમે ભારી એટલે કીએ.
નીચે બળી બળી કેટલા કાળા થઈ જાય.
વેચે બળી.
એના કઈ નહીં તો કે કાળું મોઢું ને મફતાનું નહીં તો મારા તરફથી તો
હારો હારો, હેડો લઈ દો. પણ હું કહું ખબર,
મફત ચો આલ્યું?
મારામાંથી કાપી નાખ્યો ને ભાઈ.
હા તો બરોબર.
બસ આવો ને આવો ધંધો કરશે, આવો ને આવો હર રાખજો તાન.
ના, એ તો હું કાપી લેવાનું અહીંથી.
હા, વાપરજો તાન.
અરે અરે, એમાં બળી જાય, અઢા કાળા થઈ જાય.
એવું? આ કોણ છે? અરે તમારા ગામના
આજે વાંચો ગામના મેચ થઈ જાય બળી બળી.
તો આગેવાન છે ને, પતંગ વેચવા ના પાડી તાર.
હું ધંધો કરું, આમાં મેં નાના કોઈ ધંધો કરું ઓ ગમતો જ નહીં પૂછો.
હા હા, એવું?
ઓય કેવું છે, આને હોકી ભિખારી ભિખારી ને હતા ઊંચા ના બાજુ ભૂંધાના જેવા હતા.
ઓવે, ત્યાંમાં કાળા મેચ થઈ જશે, એમાં બળી જશે, બળી બળી કાળા થઈ જાય એમાં.
તાન ડોસી ઘેર જોઈએ વાળી એ વાળ કટીએ છે નહીં.
હા, ના એવું છે?
એ તો આ તાતી જેવું એના કટીએ ભૂંડી.
તારી હવે કાળું મેચ એવું છે?
એક દાડો તો જેટે આમ નીચવા કરતી હતી, કાળા મેચ નીચવા કરતી હતી.
એ કેવી છે કામ એવું નીચે બળ.
નીચે બનવું પટાણો હતો.
ઓવે, ત્યાંમાં કાળો થઈ ગયો છે.
પીપળું વગાડું
વગાડો વગાડો. હા ચાલો.
ના, એટલો વાયા તો નહીં તો ના કે પાછી ઉતરીને થઈ જાય પાછી માની તો તાન.
ના ના, કશું નહીં, કશું નહીં. એવું? ના ના, કશું નહીં. ચાલો બે ઉભા થઈ જતા.
અને વાત કર, તમારા ડોશી ના શક નહીં?
હા સર સર,
હા, ડોશીનો ટાણા તો નહીં કરવાનો.
ના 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 ના, એવું છે?
હાપુ તો હા ના, મારે તો કોઈ નહીં. તાન
કશું હતું નહીં. અમારે પૈસા આપીને લઈ જાવ, ડોસી લઈ જાવ. આ કાયમ ધંધો કરશું તો તારા ડોસી આવી જાય એટલા પૈસા આવશું આમાંથી તો.
કાયમ તો આ તો જે તારીખ થઈ, આ તો 8-9 તારીખ થઈ.
છે થઈ એવું
3-4 દાડા તો 3-4 દાડા હું ડોશી આમાં તરત
આવી જાય તો આપણે ઢગલો ઢગલો પતંગ વેચવા જવું છે.
બોનાવ પીપળો પીપળું એક આ પતંગ પકડાઈ ગયું.
બોલા, પણ હજી આ મહેલામાં લઈને આવ્યા તો કોઈને એક પતંગે લઈ ગયું નહીં, તો એવું વેતર રાખજો.
આવશે આવશે. એ પતંગ નહીં ના, પતંગ નહીં ના, જેટલા ના કહેવાના.
આવજે. હા, 10 રૂપિયા એક,
એ 10 રૂપિયા બે.
બે નહીં યાર, એક.
એટલે આ પર બાબત નહીં કાઢવાનો.
હા તો બરોબર.
એ 10 રૂપિયા પર પતંગ નહીં ના.
લઈ જાઓ, લઈ જાઓ.
ઊભું નાખો, કોઈ હોય કેટલા હેડેક કરશો.
આવજો. હા, ઉભું રાખો.
કોઈ આ તો કોઈ ધ્યાને દેખાતું નહીં.
આ તો કે શેવડું મોટું પીપો લઈને બેઠા, આવડું મોટું.
હું કહું, એક પ્લાન બનાવ્યું આપણે.
હા હા, હવે હેડો.
હા, પેલા બાબા પૂછશે બા.
હા, હા, ભાવ પૂછશે.
ભા પૂછે પતંગ. અરે.
રૂપિયાને એક હાલત લઈ લઈએ. હેડો જલ્દી. હા.